જય ચામુંડા માતાજી. સર કુશાલી સાથ જણાવવાનું કે સતરંગ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આગામી તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસ બુધવાર અને ફાગણ મહિનો ચોટીલા મુકામે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ બસો ને એક દીકરીના આપણે સૌ સાથે મળીને કરવા જઈ રહ્યા છીએ, ત્યારે સાયલા તાલુકાના ટ્રક એસોસિએશનના તમામ ડ્રાઈવરો, કંડક્ટરો ને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી કે આપણા વિસ્તારમાં લાડલી દીકરી હોય, નવ દંપતીઓના પ્રભુતામાં પગલાં પાડવાનો આ ખૂબ મોટો પર્વ આપણા જ વિસ્તારમાં થવા જઈ રહ્યો હોય અને અઢારે સમાજ ભેગા થઈને એક આવો મહામૂલો પર્વ માં ચામુંડાના સાનિધ્યમાં ઉજવવા જઈ રહ્યા હોય, ત્યારે આપ સર્વે ટ્રક એસોસિએશનના ડ્રાઈવરો અને કંડક્ટરોને નમ્ર વિનંતી કે તમે રાત દિવસ પોતાના કુટુંબની પરવા કર્યા વગર પણ પોતાના બાળકોના ઉજળા ભવિષ્ય માટે રાત દિવસ નોકરી કરો છો. તેમજ આજે મા બાપ વગરની દીકરીઓ છે, ગરીબ કુટુંબની દીકરીઓ છે, એના મહામૂલા પર્વમાં પ્રભુતામાં પગલાં પાડવા માટે જઈ રહ્યા છે, ત્યારે અમારી સમિતિના તમામ આયોજકોની આપ તમામ લોકોને મારી નમ્ર વિનંતી છે કે આ કાર્યક્રમમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી, રૂપિયો નહીં તો સો રૂપિયા, સો રૂપિયા નહીં તો પાંચસોથી અગિયારસો, જે પણ આપણે યથાશક્તિ ભગવાને આપ્યું હોય તેમાં આ લગ્નમાં, આ લગ્ન ઉત્સવમાં આપ સર્વને નમ્ર વિનંતી કે યથાશક્તિ આપ સર્વે ભાઈઓને જેટલું પણ આપના મનમાં આવે એટલું આ લગ્નમાં દાન કરવા માટે હું મયુર સાકરિયા આપને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું. અને સાથે સાથે આપ જ્યાં પણ ડ્રાઇવિંગ કરતા હોય, કોઈ પણ ગુજરાતના ખૂણે, અને યથા ભગવાન કોઈને મુશ્કેલી ન આવવા દે, પણ તમને કોઈ મુશ્કેલી પડે તો અમારા ચારેય આયોજકોના આ પેમ્પલેટમાં નંબર પણ છે. આપ સર્વે ભાઈઓ મને પણ ઓળખો છો, તો અમને ગમે ત્યારે અમને યાદ કરશો. માતાજીની કૃપાથી આપ ઉપર કોઈ પણ મુશ્કેલી હશે, સો ટકા અમે હલ કરાવશું, એ પણ આપ સૌને ખાતરી આપી છે. તો આ પર્વમાં ખૂબ મોટો ભાગ લો, ખૂબ સહયોગ આપો અને તેર તારીખે તમામ આપણા ડ્રાઈવર ભાઈઓ, કંડક્ટર ભાઈઓને નમ્ર વિનંતી કે આ મહામૂલા પર્વમાં આપ તો આવશો, પણ આપણા કુટુંબના તમામ લોકોને સાથે લઈને લગ્નમાં પધારવા અમારું સૌનું ભાવભર્યું આમંત્રણ છે. જય હિન્દ, જય માતાજી.